કચ્છના પાર્થ જોગીએ અનેક માનવ જિંદગીઓ બચાવી. વિશ્વામિત્રી નદીમાં આવી ગયેલા પૂરના પાણીમાંથી પાર્થ જોગીએ લોકોને ઊંચકીને સુરક્ષિત જગ્યાએ બહાર કાઢ્યા. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ કરજણ તાલુકાના સંભોઈ ગામે વિશ્વામિત્રી નદીનું પાણી ફરી વળતા પચાસ જેટલા ઘરોમાં પાણી ભરાયા હતા. ત્યારે પાણીમાં ડૂબી ગયેલા ઘરો પાસે કરજણ ફાયર વિભાગના સ્ટેશન ફાયર ઓફિસરના માર્ગદર્શન હેઠળ કરજણ ફાયર વિભાગની ટીમ દ્વારા પાણીમાં ફસાયેલ અંદાજિત બસો જેટલા લોકો સુરક્ષિત બહાર લાવવામાં આવ્યું હતું. ચાલવામાં અસમર્થ વૃદ્ધો તેમજ બાળકોને કચ્છના પાર્થ જોગીએ ઊંચકીને સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી. કચ્છમાંથી અને ખાસ કરીને જોગી સમાજમાંથી પાર્થ જોગીને સારી કામગીરી બદલ અભિનંદન મળી રહ્યા છે. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.